તો દર્શક મિત્રો, ખાવાની સૌથી ખરાબ વસ્તુ કઈ? એટલે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાં સૌથી ખરાબ વસ્તુ કઈ છે? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com ઉપરથી હું દૃષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જો એમ પૂછવામાં આવે કે તમે શું ખાઈ રહ્યા છો, તો તમને જવાબ આપવો સરળ રહેશે. હવે એમ પણ પૂછાય કે તમે જે ખાઈ રહ્યા છો એ સારી વસ્તુ છે કે ખરાબ, તો પણ તમને આમાં આઈડિયા આવશે. પરંતુ જો તમને એમ પૂછવામાં આવે કે તમે જે વસ્તુઓ ખાઈ રહ્યા છે એમાંથી સૌથી ખરાબ વસ્તુ કઈ, હવે આ પ્રશ્નનો જવાબ કઈ રીતે આપી શકાય? તો દર્શક મિત્રો, ખાવાની સૌથી ખરાબ વસ્તુ કઈ? એટલે કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એમાં સૌથી ખરાબ વસ્તુ કઈ છે? હવે ખાવામાં ખરાબ એટલે આપણા જે રીતે દાંત છે એ રીતે આપણે શાકાહારી છે. હવે આપણા જે પૂર્વજો હતા એ 1000 અને 5000 વર્ષ પહેલાં વાંદરા હતા. હવે આમાંથી આપણે બદલાયા એટલે ચેન્જ થયા અને મનુષ્ય બની ગયા. તો આપણો મેઇન ખોરાક થઈ ગયો ફ્રૂટ. હવે આ વાતમાં શંકાને કોઈ સ્થાન નથી. હવે જો ફ્રૂટ પછીની વાત આપણે કરીએ તો એ પછીનો ખોરાક એટલે કે શાકભાજી, કઠોળ, ડ્રાય ફ્રૂટ્સ અને મસાલા. હવે આ જે ચીજ વસ્તુઓ છે એ આપણી બેઝિક ખોરાક થયો. હવે આપણે આજકાલ વેસ્ટર્ન કલ્ચરને એડોપ્ટ કરી લીધું છે અને આ વેસ્ટર્ન કલ્ચરને એડોપ્ટ કરીને આપણે પ્રોસેસ્ડ ફૂડ લઈ આવ્યા. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ પ્રોસેસ ફૂડ આપણા શરીરના સ્વાસ્થ્યનું સૌથી મોટો દુશ્મન છે. હવે અત્યારે આપણે સૌ કોઈ ફાસ્ટ લાઈફ જીવી રહ્યા છે. હવે આ ફાસ્ટ લાઈફ પ્રમાણે આપણે આ ઝાડમાંથી છૂટી પણ નથી શકતા. હવે તમે જ્યાં જોશો ત્યાં તમને આવા રેડીમેડ ખાવાની વસ્તુના પેકેટ્સ મળી જશે. ત્યારે તમારે હેલ્ધી વેજીટેબલ સ્પાઇસી મસાલેદાર સૂપ એકવાર ટ્રાય કરવું જોઈએ. હવે જ્યારે આપણે સલાડની વાત કરીએ તો કાંદા, ટામેટાં, ગાજર, કાકડી આ બધું જ જોઈને આપણે કંટાળી ગયા છે. પરંતુ જો તમે ઈચ્છો તો આ જ વસ્તુઓને ક્રશ કરી નાના પીસમાં કટ કરીને એને બાફીને મસાલા નાખીને જો સૂપ બનાવીને પીવો છો તો એ ઘણા ફાયદામંદ છે. હવે આમાં બે જ બાઉલ સૂપ પી જશો તો રાત્રે તમને ઊંઘ પણ સારી આવશે, મગજને પોષણ પણ મળશે. તો દર્શક મિત્રો, જો તમને પણ કંઈક હેલ્ધી ખાવું છે અને તમારે પણ આજના જમાના પ્રમાણે થોડું જલ્દીથી ખાવાનું બનાવીને તરત ખાઈ લેવું છે તો તમે આવી રેસિપીને પણ ટ્રાય કરી શકો. પરંતુ હાલમાં જે માર્કેટમાં પ્રોસેસ ફૂડ મળી રહ્યું છે એ ખાવા માટે સૌથી ખરાબ માની શકાય એમ છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.